નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ અને દબાણ શાખાનું ગેરકાયદેસર ઢોરવાડા પર સપાટી. સમતા કૃણાલ ચોકડી રસ્તા પર આવેલા સજીવન પાર્ક સોસાયટીના ગેરકાયદેસર ઢોરવાડા દૂર કરવામાં આવ્યા છે. વારંવાર નોટિસ છતાં ઢોરવાડાની પરમિશન લેવામાં આવી નથી. સજીવન પાર્ક સોસાયટીના રહીશોએ ફરિયાદ કરતા ટાઉન પ્લાનિંગ અને દબાણ શાખા આવ્યું હતું હરકતમાં. ઢોરવાડાના માલિકોને તંત્ર પર આક્ષેપ, આતંકવાદી બનવા મજબૂર કરી રહ્યું છે તંત્ર.
અત્યારે અમે આ રોડ ઉપર બીએસયુપીના મકાનો છે નવરંગપુરા બાજુમાં છે સંજીવની પાર્ક સોસાયટી છે, એમાં એમની કોમન પ્લોટમાં દબાણ થયેલો હતો. એ ગેરકાયદેસર દબાણ માટેની અમે અગાઉ 2-3 વાર નોટિસો આપી હતી, પણ ત્યાંથી કોઈ જવાબ નહોતા આવ્યા. એટલે આજ રોજ દબાણ શાખાની ટીમ લઈને આજ રોજ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ છે.
શું નામ છે આપનું?
મારું નામ નિકુંજ દુબે, બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર.
કાયદેસર દબાણ હતું, દબાણ શાખા દૂર કરવા આવી છે.
ગેરકાયદેસર નહોતું સાહેબ, અમે પહેલાંથી આ સોસાયટી કોઈ નહોતી ત્યારનું લીધેલું છે. આ છોકરા 100-100 મહિનાના હતા ત્યારનું લીધેલું છે. આ તલાવડી હતી, આ તલાવડી હતી. અમે આ હાઉસિંગ બોર્ડ પડ્યું ને એટલે આ ઢોરના માટે અહીં રહેવા માટે આવ્યા કે ભાઈ આની માલપા વગડામાં ઢોર સરે છે. હવે આજે આ સોસાયટી બંધાણી અમે 5 રૂપિયાના ભાવે ખેડૂત પાસેથી લીધેલું છે. હવે બિલ્ડર અમને પૈસા આપવા તૈયાર તેથી થયેલો, પણ બિલ્ડર એ ભાઈ કંઈક જેલમાં ગયા એમાં મરાઈ ગયા. હવે પછી સોસાયટીને અમારે લોસો રહ્યો. હવે અમે અત્યારે આજ આટલા વર્ષથી આ કેસ હાલે છે અમારે. હવે કેસ હાલે છે, આ સાહેબ કોઈ આપણને પૈસા આપે એવું નથી. એ પૈસા આપીને અમારા પર આ કેસ કરાવે છે. એવા તો આ બોરોમાં નવા પીઆઈ બદલે તરત કેસ થાય, નવા પીઆઈ બદલે તરત કેસ થાય. પછી એક જાડેજા સાહેબ હતા, એને સમતા પોલીસ ચોકી બની ત્યાં બોલાવ્યો. સોસાયટીવાળાને અમને વચમાં બે કોમ્પ્રોચ કરવાનું કર્યું તો આ મંજૂર થયા, હું આ મંજૂર થયો. સવારમાં પાછા આ લોકો જઈને કલેક્ટરમાં કમિશનરમાં બધે જઈને અરજીઓ આપીને પાછો નવો કેસ કર્યો. હવે આજે અમારું એવું કહેવાનું છે કે અમારો કબજો ખાલી કરાવી લો. અમારો કબજો આટલા વર્ષનો ખાલી કરાવ્યો. હવે આ સોસાયટીવાળા ભેગા થઈને આવે એટલે અમારે એને ઝઘડાના મૂળ. હવે એ અહીં કહે છે કે મારે ફેન્સિંગ માર્યું છે, મેં ખાલી કરાવ્યું. એટલે મારું એવું કહેવાનું છે કે અમે આ દેશના છીએ, અમે કોઈ આ દેશના નાગરિક છીએ નથી. તો જેને કહેવી કે મારા હાથમાં નહીં, ઓલો કે મારા હાથમાં નહીં. એક ગાય મરે, એક ગાય અરે કોઈક માણસ ભટકાય છે, ગાય નથી ભટકાતી. ગાય કદાચ બહુ ઓલું થયું હોય, કોકને માર્યું છે કે નહીં. હવે આખા દિવસમાં એક્સિડન્ટ થાય છે તો 10 મરે છે અને 20 મરે છે, હળગી નહીં મરે એક્સિડન્ટ થાય એમાં. આપણે હમણાં એક આપઘાત બની, 8 જણા એક જ કુટુંબના મરી ગયા. તો આ મોટરો બંધ કરી દીધું ને સાહેબ, એ કેમ કોઈ નથી વિરોધ ઉપાડતો? ભાઈ આ મોટરું રેલવે ઊંધી પડે છે એમાં મરી જાય.
આપણું મોત માંડ્યું હોય તો આપણે મરવાના જ છીએ, પણ આ એક ગાયનું બહાનું કાઢ્યું છે અને આ સરકારે ગાયનું ટાર્ગેટ કર્યું છે અને અમને આતંકવાદી જેવા બનાવવા માંગે છે. આપણા હિન્દુને મરે તોય દૂધ જોઈ, મરે તોય ગાનું મૂત્ર જોઈ, તો હું પછી આ ક્યાં ક્યાં જાય છે? ગૌપાલક આમ કે તો ગૌપાલકનું ઘોસર બધા ખાઈ ગયા, કૂતરાના રોટલાનું ખેતર હતું એ ખાઈ ગયા. તો આ સરકાર ધરાતી જ નથી. અમને અમારું જે હોય એક જાત આવી જગ્યા આપી દે. કોઈ એવો હરીનો લાલ ખરો? દરબારો હતા એ જતા રહ્યા. અત્યારે નોકરી આટલું દરબારું એનું જ કહે છે, પટેલો એનું કહે છે. આમ કે અમે ગૌપાલકનો સેવા કરવી છે, તો અમને ગમે ના કંઈક આવી જગ્યા આપે, લોનું આપે, તો અમે કોઈને હેરાન કરવા માંગતા નથી. અને બધાય માલદારી છે તો કોના ઘરે જાય? શાકવાળાની જરૂર છે, દૂધવાળાની જરૂર છે, ઘરમાં પોતા મારવાની જરૂર છે. અને આ ગાયો હશે ત્યાં લગી આપણને બીમારી નહીં લાગે. બાકી આ બધા જે છે ને એ અત્યારે આ બધા પૈસાના ફુગાવાથી છે, બાકી પૈસા કામ નહીં કરે. આ કોરો થયો તેથી અમારી બાજુ ફ્લેટમાં 7 જણા મરી ગયા. અમે બધા ઢોરની ભેગા રહી એકય નહીં મર્યા. અમારી સામે મોમેડન રહે છે તાંદલના. તો એ ડોહાએ મને પૂછ્યું કે દાદા અહીં આવો, તમારે કેટલા મરી ગયા? મેં કીધું ભાઈ અમારામાં કોઈ મર્યું નહીં. તો કે અમારામાં કોઈ મર્યું નહીં. મેં કેમ? તો કે જ્યાં લગીને ગાવ મૂત્રનું સાણ છે ને ત્યાં લગીને આપણી પાસે કોઈ બીમારી નહીં આવે. આપણા વડવાઓ બે બળદ રાખતા હતા, બે ગાયું રાખતા હતા અને ખેતરનું કામ કરતા, એને કોઈને બીમારી કાંઈ લાગી નથી.
શું નામ છે તમારું?
મારું નામ તોગાવે. તો આ સરકારને મારી એક અપીલ.